નમસ્કાર મિત્રો, ગુજરાતના હવામાન વિશે વાત કરીએ તો આગામી 2 થી 4 દિવસ માટે ખાસ કરીને ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે માવઠાઓની આગાહી કરવામાં આવી છે, તો તેના વિશે વાત કરવાની છે. તેની સાથે મિત્રો, અત્યારે છે ગુજરાતનું હવામાનમાં ફેરફારો થઈ રહ્યા છે તેના વિશે પણ ડિટેલમાં આપણે વાત કરવાની છે આ વિડીયોની અંદર, કારણ કે અત્યારે મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતના આસપાસના વિસ્તારોમાં લગાતાર વાદળો અને એક લો પ્રેશર બની રહ્યા છે. તેની સાથે જ બંગાળની ખાડી અને અરબ સાગરના જેટલા પણ વિસ્તારો છે મિત્રો, નીચેના દક્ષિણીય ભારતના વિસ્તારોમાં પણ મિત્રો જોઈ શકો કે એક ખતરનાક અને મજબૂત સાયક્લોનિક સિસ્ટમની સર્ક્યુલેશન બની રહી છે, તેના વિશે પણ જાણવાનું છે આ કામના વિડીયોની અંદર. તો મિત્રો, વરસાદથી લઈને માવઠા વિશે, ઠંડી વિશે અને શિયાળો જે ચાલી રહ્યો છે તેના વિશે અને હવામાનના જાણકારોની શું આગાહી છે, આ દરેકે દરેક માહિતી એક પછી એક આપણે જાણવાની છે આ નાનકડા વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયોને ખાસ કરીને શરૂઆતની 5 મિનિટ માટે જરૂરથી જોતા રહેજો, કારણ કે આ વિડીયો ખૂબ જ ઉપયોગી શરૂઆતની 5 મિનિટમાં બનવાનો છે, કારણ કે દરેકે દરેક હવામાનની માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. એક જ વિડીયો તમારે જોવો પડશે. સૌથી પહેલા મિત્રો, ખાસ કરીને માહિતી મેળવી લઈએ કે વરસાદ અને માવઠાને લઈને ગુજરાતમાં શું માહિતી દેખાઈ રહી છે. તો સૌથી મિત્રો મુખ્ય કારણ છે વરસાદ અને વાવાઝોડાનું કે એક ખૂબ જ મોટી ખતરનાક વરસાદી સિસ્ટમ જે છે તે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બની રહી છે. અહીંયા મિત્રો તમને દેખાડી દઉં તો જોઈ શકો મિત્રો, આ ત્રણ મોટી હવામાન ખાતાની તરફથી મિત્રો સિસ્ટમો દેખાઈ રહી છે. સેટેલાઇટના માધ્યમથી મિત્રો અહીંયા જોઈ લઈએ તો જોઈ શકો મિત્રો તમે કે દક્ષિણીય ભારતની અંદર મિત્રો આજે પટ્ટો છે, જ્યાં અહીંયા આ બંગાળની ખાડી આવેલી છે અને બીજી તરફ અહીંયા આ અરબ સાગર આવેલું છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે ખતરનાક વરસાદની સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. તેના લીધે આ વિસ્તારોની અંદર આગામી સમયમાં આપણને જે છે તે આ સિસ્ટમોને કારણે વિવિધ વિસ્તારોમાં કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ જે છે તે પડતા જોવા મળવાના છે. અને આની અસર જે છે તે મિત્રો દક્ષિણીય ભારતના રાજ્યોમાં વધારે થવાની છે, પરંતુ ગુજરાતના ભાગોમાં પણ હવામાન ખાતાઓ તરફથી લગાતાર આગાહી કરવામાં આવતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમોને કારણે દક્ષિણીય ગુજરાત સુધી મિત્રો આ વાદળોનો ફેલાવો થઈ રહ્યો છે. ભવિષ્યમાં આવનારા દિવસોની અંદર મિત્રો આ ફેલાવો જે છે તે વધી શકે ગુજરાતના અન્ય વિસ્તારો સુધી, જેને લઈને મિત્રો આગામી દિવસોમાં ખાસ કરીને કમોસમી ઝાપટા અને માવઠા આવી શકે. જોકે મિત્રો હવામાનના જાણકારોનું માનીએ તો ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા મિત્રો જે આગાહી જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવી દીધું છે કે ખાસ કરીને 4થી લઈને 8 જાન્યુઆરીની વચ્ચે, એટલે કે આ 4થી 5 દિવસ, 4થી 8 જાન્યુઆરી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ જે છે તે વધવાનું છે અને ઠંડી અલગ ચરમસીમા ઉપર પહોંચી જવાની છે, જેને લઈને કાતિલ ઠંડીની શરૂઆત થઈ જવાની છે. તો બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલે માવઠાઓને લઈને આગાહી આપતા જણાવ્યું કે 14 જાન્યુઆરી આસપાસ, એટલે કે જે ઉત્તરાયણનો સમયગાળો આવે છે, તો ઉત્તરાયણના સમયગાળાની આસપાસ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર કમોસમી માવઠાઓ અથવા તો ઝાપટાઓ જે છે તે મિત્રો નોંધાઈ શકે તેવી આગાહી જે છે તે ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. તો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હમણાં ગુજરાતની અંદર પવનો અને ઠંડીઓ ફૂંકાવાની આગાહીઓ જે છે તે વધારે આપવામાં આવી છે, કારણ કે તેનું પણ એક મુખ્ય કારણ છે, આપણે જણાવી દઈએ મિત્રો. તો તમે જોઈ શકો કે મિત્રો કે આ જે ઉત્તરીય વિસ્તારો છે, એટલે કે ઉત્તરીય ભારતના વિસ્તારો, ત્યાં ખાસ કરીને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો વધી રહ્યા છે. તો આ ઉત્તરીય ભારતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો નીચે તરફ પસાર થઈ રહ્યા છે. તે મિત્રો એક મુખ્ય કારણ છે કે ખાસ કરીને આ વિસ્તારોમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ વિસ્તારોમાં કમોસમી ઝાપટાઓ અને આપણને જે છે મિત્રો માવઠાઓ નોંધાતા જોવા મળે. તેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસપણે વાત કરીને જણાવશું કે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. અત્યારે મિત્રો ગુજરાતના કયા કયા તાલુકાઓ અને ગામડાઓની અંદર વરસાદની આગાહી છે તે આપણે અત્યારે વાત નથી કરવાની, કારણ કે જ્યારે મિત્રો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર આ વરસાદની ખતરનાક સિસ્ટમ બનેલી છે તે જેવી ઉપર તરફ એટલે કે ગુજરાત અને ભારત તરફ આગળ વધશે અને જ્યારે પ્રોપર સિસ્ટમ આવી જશે નજીક ત્યારે મિત્રો તેના વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવીશું કે કયા કયા ભાગોમાં વધારે માહિતી આવી રહી છે વરસાદની. અત્યારે મિત્રો ખાલી આ માહિતી છે કે ગુજરાતના વિવિધ ભાગોની અંદર આપણને કમોસમી ઝાપટા અને માવઠાઓ જોવા મળે તેવા અત્યારે જે છે તે મિત્રો એંધાણો દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ મિત્રો હવે આપણે વાત કરવાની છે માવઠા અને ઠંડી વિશે આપણે માહિતી મેળવી લીધી. ત્યારબાદ હવે મિત્રો જાણી લઈએ કે ગુજરાતમાં તાપમાન આવનારા દિવસોમાં કેવું રહેવાનું છે, એટલે કે ઠંડી કયા કયા જિલ્લાઓની અંદર કયા કયા ગામડાઓની અંદર કેટલી જોવા મળશે. એક એક વિસ્તારનું નામ લઈને જણાવું તો દક્ષિણીય ગુજરાતની અંદર મિત્રો આજે કેટલી ઠંડી જોવા મળશે તે તમને જણાવી દઉં. તો સૌથી પહેલા આજના બપોરની આપણે માહિતી મેળવવાની છે. તો આજના બપોર વચ્ચેનો સમયગાળો જે છે તે ખૂબ જ ભયાનક ઠંડીવાળો રહેવાનો છે, કારણ કે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈને અન્ય જે મિત્રો વિસ્તારો રહેલા છે, જેમ કે વડોદરાની આસપાસ છોટાઉદેપુર, નવસારી, વલસાડ, સુરત, બારડોલી, ભરૂચ, અંકલેશ્વર, આ દરેક જે દક્ષિણીય ગુજરાતના ભાગો છે ત્યાં મિત્રો ખાસ કરીને આવનારા કલાકોની અંદર એટલે કે આજના દિવસે અહીંયા 33 ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે, એટલે કે ગરમી જે છે તે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન રહેવાની છે. ત્યારબાદ સાંજે મિત્રો જેમ જેમ સાંજ વધશે તેમ તેમ આ તાપમાન 10 ડિગ્રી સુધી ઘટી જશે અને 24 ડિગ્રીએ આવી જશે. ત્યારબાદ મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં જોઈ શકો કે અમદાવાદ, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, પંચમહાલ, તેની સાથે સાથે કપડવંજ, બાલાસિનોર, વિરમગામ, આ દરેક ભાગોની અંદર મિત્રો તમે તાપમાન જોઈ શકો કે સાંજના સમયગાળા આસપાસ 22થી 24 ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે અને બપોર વચ્ચેનું તાપમાન જોઈએ તો 30 ડિગ્રી સુધીનું તાપમાન અહીંયા મધ્ય ગુજરાતમાં દેખાઈ રહ્યું છે. તો દક્ષિણ ગુજરાતની સાપેક્ષે મધ્ય ગુજરાતમાં ગરમી ઓછી પડશે અને ઠંડી વધારે રહેવાની છે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના ચારે ચાર મુખ્ય જિલ્લાઓ જેમ કે પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠામાં 28થી 30 ડિગ્રીના તાપમાન દેખાઈ રહ્યા છે. તેની સાથે સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જોઈ શકો કે દરેકે દરેક જિલ્લાઓની અંદર 28થી 30 ડિગ્રીના તાપમાન, માત્ર દ્વારકા, જામનગર અને મોરબીમાં ઓછું તાપમાન છે, કારણ કે મિત્રો તે દરિયાકાંઠે આવેલા છે, જેથી ત્યાં વધારે ઠંડક જોવા મળશે. આમ મિત્રો જોવા જઈએ તો ટૂંકમાં ગુજરાતની અંદર આજે એવરેજ 30 ડિગ્રીનું તાપમાન બપોરે જોવા મળશે અને સાંજના સમયગાળા આસપાસ 22 ડિગ્રીનું એવરેજ તાપમાન જોવા મળશે. જેથી મિત્રો હજુ છે મિત્રો એટલી કાતિલ ઠંડી નહીં રહે, પરંતુ આવતીકાલથી ઠંડી વધવાની મિત્રો જે છે તે આગાહી લગાતાર આપવામાં આવી રહી છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચારમાં આપણે ઠંડીથી લઈને વરસાદની માહિતી, કમોસમી ઝાપટાઓની માહિતી, દરેકે દરેક માહિતી મેળવી લીધી છે. તો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસપણે કરી દેજો. આવતીકાલે મિત્રો આપણે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ કયા ગામથી વિડીયો જોયો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો મિત્રો આપણે આવતીકાલે મળીશું તો ચોક્કસપણે જે મિત્રો વરસાદની સિસ્ટમ બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની છે તે આગળ વધશે તો ચોક્કસ આવતીકાલના વિડીયોમાં વાત કરીશું કે કયા કયા ગુજરાતના ભાગોને અસર થવાની છે. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ.
રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.